એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચ દ્વારા કલેક્ટર ને રેલી સ્વરૂપે આવેદન પત્ર આપવાના કાર્યક્રમમાં પોલીસે ખેડૂત આગેવાન અટકાયત કરી હતી રેલવે ડેડિકેટ ફ્રેટ કોરિડોર માં જમીન ગુમાવનાર ખેડૂતોને આણંદ જિલ્લા ને ખેડૂતોની ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે તથા દિલ્હી એક્સપ્રેસમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત વલસાડ નવસારીના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે વળતર મળે તે હેતુસર વડોદરા શહેર દિવાળીપુરા કોર્ટ પાસેથી એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ કરજણ પાદરા વડોદરા અને સાવલીના ખેડૂતો ન્યાય માટે એકત્રિત થઈને રેલી સ્વરૂપે કલેકટરને આવેદનપત્ર પાઠવીને યોગ્ય વળતર મળી રહે તે હેતુસર એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું પણ પોલીસે પહોંચી ચાર જેટલા ખેડૂતો સહિત હસમુખ ભટ્ટની અટકાયત કરી તમામ ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચી ગયા હતા અને જ્યાં સુધી ખેડૂતોને છોડે નહીં ત્યાં સુધી તમામ ખેડૂતો કલેક્ટર કચેરીની બહારથી હટે નહીં જેને લઈને કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો ભારે હોબાળા બાદ હસમુખ ભટ્ટ સહિત ખેડૂતોને છોડવામાં આવ્યા હતા ત્યારે જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ખેડૂતો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી

ખરી રીતે અમારી અટકાયત ગેરકાયદેસર છે મેં કાયદેસરની પરમિશન લેવા માટેનો પત્ર શો મારે આપ્યો તો મારો જવાબ લેવામાં આવ્યો પરંતુ આજે સાડા દસ વાગ્યા સુધી મને એવું નથી કહેવામાં આવ્યું કે તમને રેલીની પરમિશન આપવામાં નથી આવતી એવો કોઈ કાગળ મને આપ્યો નથી કે તમને પરમિશન આપવામાં આવે છે માટે આ સરકારે ખેડૂતો સાથે ગેરવ્યાજબી વર્તન કરેલ છે વડોદરા અને ભરૂચ જિલ્લાના ખેડૂતોને સુરત વલસાડ નવસારીની અંદર જે નીતિ પ્રમાણે આર્બિટ્રેશનમાં વળતર આપ્યું છે એ નીતિ પ્રમાણે અમને વળતર આપે એ માગણી માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને રેલવે ડેડિકેટ ફ્રેટ કરી દો કેન્દ્ર સરકારના ઇશારે તમામ કેસો એક પણ વળતર આપ્યા વગર કાઢી રાખ્યા છે તેમાં આણંદ જિલ્લાના વજગાળાનો એવોર્ડ જે થયો છે એને ધ્યાને આપી અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે અને જો ન્યાય આપવામાં આવે તો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના કારોબારી સભ્યોની મિટિંગ બોલાવી અને ગ્રામ પ્રવેશ અટકાવવા માટે ગામે ગામ મારવામાં આવશે અને અંતે નિર્ણય લેવાની શક્યતા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરે નોટો દબાવે કે સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં મતદાન કરવાનો પણ નિર્ણય ત્રણમાંથી એક નિર્ણય જાહેર કરવામાં આવશે અમે લોકો રેલવેના ખેડૂતો પાસે જેટલી ડીએફસીસી રેલવે એક્સપ્રેસ રોડ ત્યાંથી ચાલ્યા બુલેટ ટ્રેન આ બધી ટ્રેનોના જે પ્રોજેક્ટ છે સરકારી એ પ્રોજેક્ટની અંદર પૈસાનું વળતર વધારે માગણી કરવા માટે જેવું નવસારીથી સુરતમાં આપેલું છે એવું વળતર માગણી માટે અમે કરેલું પરમિશન હોવા છતાં પણ આ લોકોએ પોલીસે અમારા વકીલો અને બધાને વકીલ છે બીજા અન્ય ખેડૂતો છે પચીસ ત્રીસ એ બધાને એરેસ્ટ કરીને પૂરી દેવામાં આવ્યા છે અને અમારું આવેદનપત્રનો તો સ્વીકાર કરવામાં આવ્યો છે પણ આ લોકો હજુ છોડતા નથી